ભાવનગર શહેરના jewel circle ISKCON club Sitsar road પર અકસ્માતની ઘટના બની છે. આ અકસ્માતમાં શહેર કોંગ્રેસના પ્રમુખનો પુત્ર દક્ષરાજ ઇજાગ્રસ્ત બન્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ઇસ્કોન ક્લબ સિદસર રોડ પર ઓજ સ્કૂલની ઇકો કાર ઝડપથી ઓવરટેક કરી રહી હતી. તે સમયે સામેથી ઇલેક્ટ્રિક સ્કૂટર પર આવતા શહેર કોંગ્રેસના પ્રમુખના પુત્ર દક્ષરાજને આ કારે અડફેટે લીધો હતો. આ અકસ્માતમાં દક્ષરાજના પગમાં ઈજા થઈ હતી. સ્થળ પર હાજર લોકોએ તેમને તરત હોસ્પિટલ ખસેડ્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે ઇકો કાર ચાલક બેદરકારીથી ડ્રાઇવિંગ કરી રહ્યો હતો. આ અકસ્માતને લઈને સ્થાનિકોમાં ચર્ચા ચાલી રહી છે કે ટ્રાફિકના નિયમોનું પાલન ન થવાને કારણે આ બનાવો વધી રહ્યા છે.
ઓકે લાલભા, અકસ્માત સર્જાયો છે, કઈ ઠેકાણે અને કઈ જગ્યાએ?
આજે સવારમાં મારા દીકરા દક્ષરાજ એની બેટરીવાળી સાદી જે બેટરીવાળી ગાડી આવે બાઇક, એ લઈ અને એની સ્કૂલ તરફ જઈ રહ્યો હતો, ત્યારે આ જ્વેલ સર્કલથી જે ઇસ્કોન ક્લબ વચ્ચેનો જે રોડ છે ત્યાં પૂર બહાર સ્પીડમાં ઓજ સ્કૂલની ઇકો ગાડી આવતા એને મારા દીકરાને ફંગોળી દીધો અને દીકરાને અત્યારે પગના ભાગના બહુ મોટી ગંભીર ઈજા થઈ છે. અને સાથે સાથે વાત કરીએ તો આ જે વાહન હતું, સ્કૂલ વાહન, એ પ્રાઇવેટ પાસિંગમાં હતું. તો આવી જો ગાડી પ્રાઇવેટ પાસિંગવાળી ગાડીઓ જો રોડ ઉપર આમનામ સ્કૂલમાં બાળકોને લઈને નીકળશે તો આવનારા દિવસોમાં મારા દીકરા સાથે તો જે થયું તે, આવનારા દિવસોમાં કોઈ પણ બાળક સાથે આવા બેફિકરાઈથી ચલાવનાર વાહનો, જે આ ઇકો ગાડી છે અને ખાસ કરીને પ્રાઇવેટ પાસિંગની ગાડી છે, એના માટે હું ખાસ તંત્રને કહું છું કે આ બધી તપાસ કરો. આ બધી સ્કૂલોની અંદર જે પ્રાઇવેટ વાહનો હાલી નીકળ્યા છે એના ઉપર લગામ લગાવે અને એને તાત્કાલિક ધોરણે એ બધી ગાડીઓ બંધ કરાવે એવી મારી માંગણી છે.
આ રોડ ઉપર અવારનવાર ફૂલ સ્પીડે કેટલી ગાડીઓ ચાલે છે, તો પોલીસ દ્વારા?
આ પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવે. કોર્પોરેશનને પણ વિનંતી કરું છું કે આ રોડ ઉપર અલગ અલગ જગ્યાએ બમ્પ પણ રાખવામાં આવે, જેથી કરીને આવા બેફિકરાઈથી ચલાવતા વાહનોને કંટ્રોલ રહે.
હાલ દક્ષરાજની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરવું આપણા સૌ માટે જરૂરી છે, જેથી આવા અકસ્માતો ટાળી શકાય. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.